એ રામ રામ.
એ રામ રામ.
હા ભાઈ વાહ, સરસ. લ્યો, હવે તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવો.
મારું નામ જીવનભાઈ રવજીભાઈ, ગામ તાલડા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
વાહ ભાઈ વાહ. હવે તમારે જીરામાં કાળિયો આવ્યો હતો?
હા.
તો કેવો કાળિયો આવ્યો?
કાળિયો એટલે એની વાત પૂછવામાં આવ્યો હતો.
અને તમે કઈ દવા સાતીથી વયો ગયો કે અગાઉ બીજી કોઈ દવા નાખી હતી?
પછી અમે વાટ જોઈ, પછી કાંઈ મેળ આવ્યો નહીં. પછી અમે આ તળાજા હિતેશભાઈ પાસે આવ્યા. પછી એણે અમને આ
ઇક્વિશન પ્રો.
એકવિશન પ્રો આપ્યો, એટલે અમારે આ 24 કલાકમાં મેળ આવી ગયો.
24 કલાકમાં કાળિયાનો તમને મેળ આવી ગયો, બરોબર ને?
મેળ આવી ગયો, હા. હા.
તો આની પહેલા તમે એક વખત ઇક્વિશન પ્રો માર્યું હતું એટલે મેળ આવી ગયો.
હા. હા, મેળ આવી ગયો, હા.
તો આજે પાછું તમે લેવા આવ્યા છો એનો મતલબ હું, કારણ કે ઘણા ખેડૂત એમ પૂછતો કે એક વખત મેળ આવી ગયો પાછું બીજી વખત શું કામ લેવા ગયો?
એટલે અત્યારે ખાલી આમ ઝીણો દાણો અને એવું કદાચ પડતું હોય તો આ બીજો રાઉન્ડ લેવાનો હતો.
હા,
એટલે હારે હારે મેં કીધું બે રાઉન્ડ લઈ લઈએ એટલે આપણે પાકી જાય એમ, ઉપાધિ નહીં એમ.
ઉપાધિ નહીં એમ. અને પાકવામાં કેટલા સમય બાકી રહ્યા હવે?
હવે 85 દિવસનું છે, 15 દી બાકી છે હજી.
15 દિવસ બાકી છે.
હા
એટલે 15 દિવસ હાટું થઈને આપણે નો હેરાન થાય, બરાબર ને?
હા હા, દોડધામ ન વધે એ હાટું એમ.
હા, કહેવાનો મતલબ શું છે, કારણ કે 110-20 કિલોમીટર તમારે અહીંથી થાય, બરોબર?
હા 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 હા
એ મહત્વ નથી. મહત્વ એ છે કે તમે ઠેઠ કાંઠે લાવી દીધા છો તો થોડા ખાટું થઈને શું કામ આપણે, બરોબર ને?
હા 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 એમ. હા, એટલે મેં કીધું એક રાઉન્ડ લઈ લઈએ એટલે આપણે એમ કે બધું પાકી જાય એમ.
તો તમારે તળાજા હિતેશભાઈ પાસે ખેતી કા સાગરમાં નીલમ એગ્રોમાં કેટલામાં ધક્કો હશે
આ ચોથો પાંચમો ધક્કો છે.
એમ ને?
હા, સ્પેશિયલ અમે અહીંયા દવા હાટું જ આવી.
એની દવા લેવા,
જીરાની.
જીરાની સ્પેશિયલ દવા લેવા માટે તમે તળાજા નીલમ એગ્રોમાં જાઓ, બરોબર?
હા હા.
તો તમને એની માહિતી કેવી લાગે?
માહિતી એટલે આમાં કાંઈ ન ઘટે. જે વસ્તુ આપણે કહીએ કે આ વસ્તુ અમારે છે એ વસ્તુ અટકાવી શકે છે, એટલે એનો પરફેક્ટ આપણને રિઝલ્ટ મળે છે.
પાક્કું મળે કે?
પાકું. હા, એ આપણને એમ થાય કે આ વસ્તુ છે એ વસ્તુ છે એટલે એ વસ્તુની દવા આપે, એ વસ્તુ આપણી ઊભી રહેશે, એટલે એમાં કોઈ કાંઈ ઘટે નહીં.
તો જાણકાર ખરો કા
હા, જાણકાર એટલે કાંઈ ના.
એમ?
હા
તો આ વખતે તમને જે બીજી એક દવા આપી છે ટેરાસોપ કરીને, એટલો તો પ્રોબ્લેમ હશે હે?
હા હા હા, કે દાણો મીંજરાઈ જાય છે ને ઝીણો ઝીણો થઈ જાય છે એટલે.
શું પ્રોબ્લેમ હતો કયો છે જરા આપણા ખેડૂત મિત્રોને? એમ થાય છે ને?
હા, એટલે એ આટલી એક દવા આપી છે, હવે આપણે જોવું પછી.
હા, એટલે બરોબર ને?
હા
એટલે તમે હિતેશભાઈએ તમને દવા આપી ઇક્વિશન પ્રો ની હારે, બરાબર?
હા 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 હા
ત્યારે તમને ટેરાસોપ આપી દીધું અને પછી કીધું ને કે તમારા ખેતરમાં હવે આ પ્રોબ્લેમ હશે એમ, હે?
હા, પ્રોબ્લેમ, હા એ પાકો એમ. હા હા, એ હા, એવું થાય રેડી.
આવું થતું હતું ને? એટલે કે જે તમને દવા નાખો છો તમારા જીરામાં પ્રોબ્લેમ થાય છે અથવા તો શરૂઆત થઈ હોય 5 ટકામાં, તો હિતેશભાઈને ખબર પડી જાય, હે?
હા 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 હા, ખબર પડી જાય. હા, સીધે.
એટલે એની દવા તમને હારે સીધે કે નહીં, એટલે તમને રિઝલ્ટ સારું મળે છે.
હા, રિઝલ્ટ, હા બરોબર.
માનો કે તમારે કાળિયું આવ્યો, તમને ઇક્વિશન પ્રો આપી દીધું, એ તમને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, બરોબર?
હા હા, સોલ્વ થઈ જાય એ તો બરોબર છે.
પણ 2-5 દિવસ પછી વળી પાછો તમારા દાણા અમુક ટકા ખાલી રહે, અમુક ટકા તમને કોઈ વજન નો આવે, ક્વોલિટી નો બને, બરોબર, એના માટેની તમને એક્સ્ટ્રા દવા તમને આપી દીધી, એટલે તમને ડબલ રિઝલ્ટ બતાય.
હા, ખાલી, હા, વજન, હા હા હા, બસ એ પાકું, હા.
સમજ્યા?
હા, બરાબર.
નકર ભાઈ તમને માથું દુખે તો માથાની દવા આપી દીધી, તાવ રહી ગયો.
માથાની દવા, હા,
આ તો તાવની ને માથાની બેયને આપી દીધી, તમે હારા થઈ જાય કે નહીં?
હા, બરાબર. બે કામ સોલ્વ થઈ જાય ને એમ કહેવાનું.
બે કામ થઈ જાય ને સોલ્વ એમ. એટલે અને આપણે આ વિડીયો ઉતારવાનું કારણ એ છે, ખેડૂતોને અનુભવ પોતાને મળે કે આપણે કઈ દવા નાખવી છે.
હા, બરોબર. હા, એમ.
નાખી તો ઘણી બધી થઈ આપણે, પણ કઈ નાખવી આપણે, તો આપણે કહી દઈએ કે ભાઈ આ દવા જે આપણે હતી, ખેડૂત મિત્રે દવા નાખી હતી ઇક્વિશન પ્રો, બરોબર ને?
હા, એ બરાબર. પ્રો, હા, હા.
એટલે રિઝલ્ટ તમને પરફેક્ટ મળ્યું હોય એ જ કહેવાનું.
હા, એ બરોબર.
બરોબર ને?
હા, બરોબર.
ઓકે, હાલો તો બધાને કહીજો બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.